Vadodara ના આહિર સુવર્ણકાર મંડળ દ્વારા સતત બીજા વર્ષે ટેસ્ટ ઓફ મહારાષ્ટ્ર ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું. Vadodara ના આહિર સુવર્ણકાર મંડળ Vadodara ના માધ્યમથી બીજા વર્ષે સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ ખાતે ટેસ્ટ ઓફ મહારાષ્ટ્ર ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફૂડ ફેસ્ટિવલ અંગેની વિસ્તૃત માહિતી આપવા માટે પત્રકાર પરિષદનું આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના ટ્રસ્ટી દીપક સોનીએ જણાવ્યું હતું કે મહારાષ્ટ્રની સુપ્રસિદ્ધ વાનગીઓનો સ્વાદ આ સ્થળે આવતીકાલે અને પરમ દિવસે સાંજના સમયે Vadodara વાસીઓ માણી શકશે, તે માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે મહારાષ્ટ્રની લોક સાંસ્કૃતિકના કાર્યક્રમો પણ અહીં સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ ખાતે આયોજિત કરવામાં આવનાર છે તેમ તેમણે જણાવ્યું હતું. ટેસ્ટ ઓફ મહારાષ્ટ્ર ફૂડ ફેસ્ટિવલની તડામાર તૈયારીઓ હાલ સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ ખાતે ચાલી રહી છે.
કરી રહ્યા છીએ. આ કાર્યક્રમમાં ટોટલ વેજીટેરિયન અને નોન વેજીટેરિયન એમ મળીને 15 15 સ્ટોલ, એટલે ટોટલ 30 નાના શેફ છે કે નાના ઉદ્યોગકારો, જે લોકોને નવા ફૂડ સ્ટાર્ટઅપ કરો, એ બધી ટ્રેડિશનલ વાનગીઓ અહીંયા જોવા મળે. એ સિવાય નોન વેજીટેરિયનમાં પણ જે મરાઠી, ગુજરાતીમાં, બરોબર, અધર આઇટમ્સના બીજા 15 સ્ટોલ, એવી રીતે ટોટલ 45 સ્ટોલનો આ ફૂડ ફેસ્ટિવલ છે. અને આના દ્વારા અમે અમારી મહારાષ્ટ્રીયન સંસ્કૃતિ, મરાઠી પરંપરા અને લોક જે કલાકારો
ફેસ્ટિવલનું ફરી એક વખત આયોજન કરવામાં આવ્યું છે.
અહિર સુવર્ણકાર મંડળ Vadodara બધું Vadodara વાસીઓ સુધી પહોંચે અને એના માટેનો અમારો આ એક પ્રયત્ન. મરાઠી સંસ્કૃતિ, આપણું Vadodara જે શહેર છે એ મરાઠી અહિર સુવર્ણકાર મંડળ Vadodara એ મરાઠી સોનીઓનો સમાજ છે, જેના દ્વારા ટેસ્ટ ઓફ મહારાષ્ટ્ર નામથી ગત વર્ષે પણ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે અમારું આ બીજું વર્ષ છે. ગયા વર્ષે જે Vadodara વાસીઓએ પ્રચંડ પ્રતિસાદ આપ્યો, એના ભાગરૂપે આ વખતે અમે વધારે ઉત્સાહપૂર્વક આ ટેસ્ટ ઓફ મહારાષ્ટ્ર ફૂડ ફેસ્ટિવલનું વધારે ઉત્સાહપૂર્વક અને વધારે જવાબદારીપૂર્વક આયોજન કરેલ છે. આ ફૂડ ફેસ્ટિવલમાં ટોટલ મહારાષ્ટ્રીયન ક્યુઝિન, મહારાષ્ટ્રીયન વાનગીઓના ટોટલ 30 સ્ટોલ છે, જેમાં 15 વેજીટેરિયન સ્ટોલ છે અને 15 નોન વેજીટેરિયન સ્ટોલ છે. એ સાથે સાથે અલગ અલગ મરાઠી કલ્ચરને લાગીને જે વસ્તુઓ હોય છે, એટલે એના પણ બીજા 15 સ્ટોલ રાખવામાં આવેલ છે. એવું મળીને ટોટલ આખું આયોજન છે. એ સાથે સાથે મરાઠી લોક સંસ્કૃતિ અને લોકનૃત્ય લોકો સુધી પહોંચે એ માટે મુંબઈથી કલાકારો આવીને 2 દિવસ અહીંયા લાઈવ પરફોર્મન્સ પણ આપવાના છે.
કેટલા દિવસ ચાલશે ને સમય શું રહેશે?
આ ફૂડ ફેસ્ટિવલ આવતીકાલે એટલે શનિવારે સાંજે 5 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી તથા રવિવારે સાંજે 5 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી અહીંયા સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવેલ છે. આ ફૂડ ફેસ્ટિવલમાં પાર્કિંગ વિનામૂલ્યે રાખવામાં આવેલ છે અને ફોર વ્હીલર ગાડીઓ માટે વેલેટ પાર્કિંગની પણ સુવિધા અમે રાખેલ છે. તે સાથે જ આ food festival zero waste event બને એ માટે પણ અમે પ્રયત્ન અહીંયા કરી રહ્યા છે.
આપનો પરિચય?
હું દીપક સોની, ટ્રસ્ટી, અહિર સુવર્ણકાર મંડળ, Vadodara.